નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં સોનીઓનું ચક્કાજામ, પોલીસનો લાઠીચાર્જ. હાફિઝ સઈદ ઉપર અમેરિકાએ જાહેર કર્યું 50 કરોડનું ઇનામ. મણિનગરમાંથી તસ્કરો એટીએમ ઉઠાવી ગયા. અલાઇવ ફાઉન્ડેશન દ્વારા ન્યૂયોર્કમાં યોજાશે એવોર્ડ સેરેમની. મહારાષ્ટ્રના એનસીપીના નેતાનો અનોખો શોખ. રશિયામાં પ્લેનક્રેશ, 30થી વધુના મોત. જોઈએ સમાચાર વિગતવાર. છેલ્લા 17 દિવસથી બજેટમાં લાદવામાં આવેલા એક્સાઇઝ અને ટીડીએસના નિયમો સામે વિરોધ વ્યક્ત કરવા આજે સવારે એસજી હાઈવે ઉપર કર્ણાવતી ક્લબ સામે અમદાવાદ જિલ્લાના તમામ સોની વેપારીઓ અને ઘરેણાનું કામ કરનારાઓએ ચક્કાજામ કરી દીધો હતો. પોલીસે આ ટોળાઓને વિખેરવા માટે લાઠીચાર્જ કરવો પડ્યો. વેપારીઓ જણાવી રહ્યા છે કે જ્યાં સુધી ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને માણેક ચોક ખાતે વેપારીઓ પ્રતિક ઉપવાસ પણ શરૂ કર્યા છે. જરૂર પડે જેલભરો આંદોલન પણ કરાશે. અમદાવાદના એસજી હાઈવે ઉપર કર્ણાવતી ક્લબ સામે શહેરના તમામ સોની બજારના વેપારીઓ અને કારીગરોએ ભેગા કરીને રસ્તા ઉપર ઉતરી આવ્યા અને હાયરે પ્રણવ હાયરેના નારાઓ સાથે રસ્તા ઉપર ધસી ગયા. દરમિયાન લગભગ 1.5થી 2 કલાક એસજી હાઈવે જામ થતા વાહન ચાલકો ધૂમધકતા તાપમાં કલાકો સુધી રઝળી પડ્યા. જ્યારે આ અંગે સેટેલાઇટ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે ધસી આવી હતી. આંદોલનકારીઓ સાથે મીડિયા કર્મચારીને બોલાચાલી થતા મામલો બીચક્યો હતો, જેના કારણે પોલીસે આંદોલનકારીઓને વિખેરી નાખવા લાઠીચાર્જ કરતા નાસભાગ મચી ગઈ. પાકિસ્તાનના સૌથી ખતરનાક આતંકવાદી સંગઠન લશ્કરે તોયબાના લીડર હાફિઝ સઈદ ઉપર અમેરિકાએ આશરે 50 કરોડ રૂપિયાનું માતબાર ઇનામ જાહેર કર્યું છે. સઈદ લશ્કરનો લીડર રહીને અનેક હુમલાઓમાં સીધી રીતે સામેલ રહ્યો છે. મુંબઈમાં 26/11ના ભીષણ આતંકવાદી હુમલામાં પણ તેનો હાથ હતો. અમેરિકાએ હાફિઝ સઈદને જીવતો કે મૃત પકડી લાવનારને ઇનામ આપવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત એઆર મકીના નામના આતંકવાદી ઉપર રૂપિયા 15 કરોડના ઇનામની જાહેર કરવામાં આવ્યું છે. ભારત સામે કામ કરીને લશ્કરે તોયબાએ હવે યુરોપ અને ઓસ્ટ્રેલિયા સુધી પોતાનો સકંજો જમાવ્યો છે. અમેરિકાએ સૌથી મોટું ઇનામ અલકાયદાના ચીફ અયમાન અલ જવાહિરી ઉપર જાહેર કર્યું છે. બીજા નંબરે હફીઝ સઈદનો સમાવેશ થાય છે. લાદેનના મોત બાદ અલ કાયદાનો લીડર બની બેઠેલા જવાહિરી ઉપર સૌથી વધુ 150 કરોડ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે.
અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી એટીએમમાંથી રોકડની ચોરીની ઘટનાઓ બની રહી છે. આજે તો તસ્કરોએ હદ જ કરી નાખી અને મણિનગર વિસ્તારમાંથી આખે આખું એટીએમ ઉઠાવી ગયા. ગુજરાતમાં વારંવાર એટીએમ ઉઠાવી જવાની ઘટનાઓ વધી રહી છે. અગાઉ ભુજ અને વડોદરા બાદ ગત મોડી રાત્રે અમદાવાદના મણિનગર વિસ્તારમાંથી દક્ષિણી રોડ ઉપર આવેલા એસબીઆઈનું આખે આખું એટીએમ તસ્કરો ઉઠાવી ગયા.
तो हम जब सुबह घर में थे तभी एक फ़ोन कॉल आया कि ऐसे मणिनगर में एक इंसिडेंट हुआ है, तो आप ज़रा क्या है डिटेल ज़रा पता लगाने के लिए देख लीजिए करके। तो घर से हम निकल के यहाँ आए। In the mean time phone पे पता चला कि there is a likelihood कि भाई यहाँ से एक एटीएम निकाला गया है। तो यहाँ आके जब देखे तो देखा कि यहाँ दो एटीएम होता है, उसमें से एक एटीएम को किसी ने लिफ्ट करके ले गए। एग्जैक्ट अमाउंट तो अभी वो लॉग से पता चलेगा, बट अप्रोक्सीमेटली 20 एक लाख का कैश था उसमें। एटीएम के अंदर सीसीटीवी होता ही है, तो वो सीसीटीवी कवरेज तो उसी के अंदर से निकल जाएगा। उसके बगल में एक और एटीएम है, उसके अंदर भी एक सीसीटीवी है, उसका हम पुलिस के हेल्प के साथ। हाँ, मणिनगर इतना सेफ एरिया है, उस हिसाब से यहाँ कोई एटीएम का गार्ड नहीं था। और वैसे सब एटीएम में गार्ड होना ऐसा अनिवार्य नहीं होता है, बहुत सारे एटीएम हैं जिसमें गार्ड रहता ही नहीं।
એટીએમમાં 20 લાખ રૂપિયા જેટલી માતબાર રકમ હતી. નવાઈની વાત તો એ છે કે એટીએમ સેન્ટર ખાતે સિક્યુરિટી ગાર્ડ તૈનાત નહોતો. જો કે ઘટનાની જાણ થતાં પોલીસ દોડી આવી અને ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તંદુરસ્તી માટે તાજો અને ઓર્ગેનિક ખોરાક જરૂરી છે તેમ જાણીતી હોલિવૂડ અભિનેત્રી લિયાના વેનર ગ્રેએ જણાવ્યું છે. અલાઇવ ફાઉન્ડેશન દ્વારા તંદુરસ્તી માટે તમામ પ્રકારની કામગીરી કરનારા મહાનુભાવો માટે જુદા જુદા એવોર્ડનું ન્યૂયોર્ક ખાતે આગામી 29 અને 30મી એપ્રિલના રોજ આયોજન કરાયું છે. અલાઇવ ન્યૂયોર્ક 2012 નામના સમારંભમાં પ્રમોશન માટે હોલિવૂડની અભિનેત્રી તેમજ મિતેશ કુમાર પટેલની film Man is the Maze ફિલ્મમાં કામ કરી ચૂકેલી લિયાના અમદાવાદની મહેમાન બની હતી. અલાઇવ ફાઉન્ડેશનની ડોક્ટર ફાઉન્ડર લિયાનાએ જણાવ્યું હતું કે કેન્સર સામે જંગ ખેલનારા યુવરાજ સિંહને પણ નોમિની તરીકે સ્થાન મળ્યું છે. અમદાવાદની ત્રીજી વાર મુલાકાત લેનારી આ અભિનેત્રીએ અમદાવાદની સંસ્કૃતિ, મહેમાનગતિ અને શુદ્ધ શાકાહારી ભોજનના વખાણ કર્યા હતા. સમ્રાટ ભાઉ મોજે મહારાષ્ટ્રના પ્રતિષ્ઠિત રાજકીય દળ એનસીપીના નેતા છે, પરંતુ પૂનામાં તેમની પ્રસિદ્ધિ માત્ર એક સામાજિક કાર્યકર્તા હોવાને કારણે નહીં, પણ તેમના નામ સાથે જોડાયેલા છે એક એવો અદ્ભુત રેકોર્ડ જેને જાણી એક સમયે તો અવાક બની જવાય. મોજે સમાજ સેવાનું કામ કરે છે અને નગરસેવક બનવા માંગે છે. મોજેને પોતાના ઘરેણાં પહેરવામાં માત્ર 20 મિનિટનો સમય લાગે છે.
આટલી કિંમતના સોનાના ઘરેણાં પહેરનારા એકમાત્ર પુરુષ. તેઓને આશા છે કે એનસીપી જરૂર તેમને એક તક આપશે. પૂનામાં સંગમવાડીના રહેવાસી મોજેને તૈયાર થવામાં કોઈ મહિલા કરતાં પણ વધારે સમય લાગે. તેનું કારણ પણ મહિલાઓમાં જોવા મળતી એક ખાસ આદત છે. વાસ્તવમાં મોજેને પોતાના ઘરેણાં પહેરવામાં માત્ર 20 જ મિનિટનો સમય લાગે છે. ચોંકાવનારી વાત તો એ છે કે તેમના તમામ ઘરેણાં શુદ્ધ સોનામાંથી બનેલા છે. એક અંદાજ પ્રમાણે તેમના ઘરેણાંની કિંમત આશરે 3 કરોડ રૂપિયા બતાવવામાં આવી છે. સાઇબેરિયાના પશ્ચિમી શહેર નજીક ટેકઓફ પછી તરત જ રશિયન ઉતારુ વિમાન તૂટી પડતા 31 જણના મોત થયા છે. વિમાનમાં કુલ 43 મુસાફરો હતા. વિમાન ટ્યુમેનથી સુરગટ જવા માટે ઉડ્યા પછી ટ્યુમેનથી 30 કિલોમીટરના અંતરે તૂટી પડ્યું હતું. વિમાન તૂટી પડવા સાથે જ અગન ગોળામાં ફેરવાઈ ગયું અને તેના ટુકડે ટુકડા થઈ ગયા. તમામ ક્રૂ સભ્યોના મોત થયા છે, જ્યારે બચી ગયેલા 12 ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. પાયલોટ હવાઈ જહાજનું ઇમરજન્સી લેન્ડિંગ કરવાના પ્રયત્નો કરી રહ્યો હતો ત્યારે આ ઘટના ઘટી હતી. આ વિમાન યાંત્રિક ખામી કે પાયલટની ભૂલના કારણે દુર્ઘટનાગ્રસ્ત થયું છે, તેની પ્રાથમિક તપાસ શરૂ કરાઈ છે.
એ રંગલા, તું ભાજપનો ધારાસભ્ય નથી હો, ધ્યાન રાખજે. નૈતિકતા તળિયે ગઈ છે, તળિયે.
એ રંગલી, તું શું મને પણ એવો માને છે? હું તો એ જોતો હતો કે આ પાર્ટીના લોકો આની પહેલા કેટલી વાર તળિયે જઈને બેઠા છે.
સંસ્કૃતિની વાત કરે પણ એથી ઊંધું કામ કરે. ડર્ટી ફોટા ક્લિપિંગ જોતા કેમેરામાં નજરે પડે.
અરે રંગલી, કર્ણાટક વિધાનસભામાં ભાજપના પ્રધાનો બ્લુ ફિલ્મ જોતા કેમેરામાં પકડાયા. એ પહેલા આ પક્ષના એક વરિષ્ઠ નેતાએ પોતાના જ પક્ષના બીજા આગેવાનની અશ્લીલ સીડી બનાવી હતી અને હવે આપણા સંસ્કારી ને ગૌરવશાળી ગુજરાતમાં આ પક્ષના ધારાસભ્યો અશ્લીલ ફોટા જોતા પકડાયા.
અને તે પણ લોકશાહીનું મંદિર કહેવાય તેવી વિધાનસભામાં. શું આના માટે આપણે એમને ચૂંટીને મોકલ્યા હતા?
પ્રજાના પ્રશ્નો ઉપાડે તેને કાઢે બાર, પણ સંસ્કારના લીલા ઉડાડે એને ન કોઈ આંચ.
પક્ષ નથી એ સાચો, હું તો મારું એને તમાચો, હું તો મારું એને તમાચો.
હું તો મારું એને તમાચો. આવો ગુજરાતના ગૌરવની પુનઃસ્થાપના.
વધુ સમાચાર માટે નિહાળતા રહો S live web channel. નમસ્કાર.